Jay Somnath.
વેરાવળ સરકારી વિજ્ઞાન કોલેજ ખાતે આંતરરાષ્ટ્રીય ઓઝોન સ્તર સંરક્ષણ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. વાયુ પ્રદૂષણ જાગૃતિ સપ્તાહના નિબંધ તથા ચિત્ર સ્પર્ધાના વિજેતાઓને પુરસ્કૃત કરાયા છે. ઓઝોન સ્તર એ પૃથ્વીની ઢાલ સમાન છે. દિવસે અને દિવસે ગ્લોબલ વોર્મિંગ સામે લડવા માટે ઓઝોન સ્તરને મજબૂત બનાવવું જરૂરી છે. આંતરરાષ્ટ્રીય સ્તરે 16 સપ્ટેમ્બરનો દિવસ ઓઝોન સ્તર સંરક્ષણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેના અનુસંધાને વેરાવળની સરકારી વિજ્ઞાન કોલેજના એનએસએસ યુનિટ દ્વારા ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ તથા ઇન્ડિયન રેયોન સંયુક્ત ઉપક્રમે સેમિનાર યોજાયો હતો. આ સેમિનાર દરમિયાન ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના રિજિયોનલ ઓફિસર એ.ઓ. ત્રિવેદી વાયુની શુદ્ધિ માટેના સૂચકાંક, ઉદ્યોગોને અનુસરવાના ધોરણો અને ઓઝોન સ્તરના સંરક્ષણની અગત્યના અંગે વિગતવાર માહિતી આપી હતી. આપને ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી આ દ્રશ્યો સાથે સમાચાર નિહાળવા મળ્યા હોય તો આ સમાચારને લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.